નમસ્કાર મિત્રો, અમારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી વાત પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજે આપણે વાત કરીશું, એક વખત એક જૈન સાધુ વહોરવા એટલે કે ભિક્ષા લેવા નીકળ્યા હતા. એમણે એક માણસને વિનંતી કરી કે મહારાજ, મારે ત્યાં વહોરવા પધારો. સાધુ કહે, ના, હું નહીં આવું. કેમ મહારાજ? કેમ કે તે કોઈ વ્રત લીધું નથી. તો હું વ્રત લઉં, મને કોઈ વ્રત આપો, પછી તો આપ પધારશો ને? બોલ, શાનું વ્રત લઈશ? દારૂ ન પીવાનું વ્રત લઈશ? ના મહારાજ, એ તે કેમ બને? બીજું કોઈ વ્રત આપો. તો આજથી જુગાર ન રમવાનું વ્રત લે. મહારાજ, જુગાર રમ્યા વગર તો કેમ ચાલે? તો ચોરી નહીં કરું એવું વ્રત લે. ખરા છો તમે મહારાજ, પછી હું ખાઉં છું? તો સાસુ બોલવાનું એટલું વ્રત લે. પેલા માણસને થયું કે આ એક વ્રત એવું છે કે એમાં કોઈ વસ્તુ જતી કરવી પડે એમ નથી. તરત જ એ બોલ્યો, મહારાજ ભલે, એ વ્રત આજથી હું લઉં છું. વ્રત લીધું ને બીજે દિવસે ભાઈને દારૂ પીવા જવાની ઈચ્છા થઈ, પણ વ્રત યાદ આવ્યું. દારૂ પીધા પછી બેફામ જૂઠ્ઠું બોલાઈ ગયું તો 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 સાસુ બોલવાનું વ્રત લીધું છે એ તૂટે. જુગારની ઈચ્છા થઈ, વ્યભિચારીનો વિચાર આવ્યો, પણ મનને થયું કે એ બધામાં સાસુ બોલીને આગળ ચાલવું મુશ્કેલ છે, પણ ચોરી કરવા ગયા વગર તો છૂટકો જ ન હતો. ચોરી વગર ખાવું શું? એણે ખૂબ વિચાર કરી જોયો. અંતે નક્કી કર્યું કે ચોરી કરવી પણ એવી કરવી કે પછી એમાંથી આખી જિંદગી ગુજારો થઈ શકે. એકવાર ચોરી કરી આવીને પછી ઘરમાં બેઠા બેઠા ખાવું, બહાર નીકળીએ તો જૂઠું બોલવું પડે ને. ચોરી પણ એવાને ઘેર કરવી કે જેની પાસે સૌથી વધુ ધન હોય. એવો તો કોણ હોય? લાવ રાજાને ત્યાં જ ખાતર પાડું. એમ કરી એ નીકળ્યો. રસ્તામાં સિપાઈ મળ્યા. પૂછ્યું, અલ્યા ઊભો રહે, કોણ છે? પેલો કહે, ચોર છું અને સાસુ બોલવાનું વ્રત હતું ને. સિપાહીઓએ પૂછ્યું, ક્યાં જાય છે? પેલો કહે, રાજમહેલમાં ચોરી કરવા. સિપાહીઓએ કહ્યું કે કોઈ ગાંડો લાગે છે. એમણે એને જવા દીધો.
રાજદરબારની દોઢી આવડ પણ એ પ્રમાણે થયું. ચોર મહેલ પાસે આવ્યો. એક બારી ખુલ્લી જોઈ ઉપર ચડ્યો. બધી ચીજો જોવા લાગ્યો. આ તો મારે શા કામની છે? આને હું શું કરું? આને સંતાડવી ક્યાં? લઈ જાઉં તો જૂઠું બોલ્યા વગર છૂટકો જ નહીં. છેવટે એક દાબડી એના જોવામાં આવી. ઉઘાડીને જુએ તો અંદર બીજી દાબડી. એમાં જુએ તો સાત રત્નો. ચોરને થયું કે આટલા બધા મારે શું કરવા છે? ચાર બસ છે. અંદરથી ચાર રત્ન લઈને એણે છેડે ખોસ્યા. ત્રણ દાબડીમાં રહેવા દીધા ને દાબડી હતી તે બંધ કરીને પાછી એને ઠેકાણે મૂકી. બારીએ થઈને ઊતરી ઘરને રસ્તે પડ્યો. રસ્તામાં એને એક માણસે રોક્યો. રાજ જ વેશપલટો કરીને નગરચર્ચા જોવા નીકળેલો. એણે ચોરને ઊભો રાખ્યો ને પૂછ્યું, અલ્યા, કોણ છે? ચોર છું. ક્યાંથી આવે છે? ચોરી કરીને આવું છું. કોને ત્યાંથી? રાજાના મહેલમાંથી. શું ચોરી લાવ્યો? જવાબમાં ચોરે છેડે ખોસેલા ચાર રત્નો હથેળીમાં ધરીને બતાવ્યા. રાજાએ કહ્યું, વાત તો સાચી છે. ક્યાં રહે છે? પેલાએ ઠેકાણું આપ્યું. બંને છૂટા પડ્યા. રાજમહેલમાં જઈને રાજા તો સૂઈ ગયો. સવારે સૌ જુએ તો રાજમહેલની બારી ઉઘડી ઉઘાડી. તરત બૂમ પડી કે રાજમહેલમાં ખાતર પડ્યું છે. થોડીવારમાં પ્રધાનજી આવ્યા. એમણે તપાસ કરી જુએ છે તો બધું અકબંધ, કશું ગયેલું દેખાયું નહીં. એમ કરતાં પેલી દાબડી એમની નજરે ચડી. ખોલી અંદર ત્રણ રત્ન પડ્યા હતા. પ્રધાનને થયું કે કોઈ મૂર્ખો લાગે છે, ત્રણ રત્ન મૂકીને ગયો છે. એ ત્રણ રત્ન એમણે ગજવામાં મૂકી દીધા ને દાબડી એને ઠેકાણે મૂકી રાજા પાસે જઈને પ્રધાનજીએ કહ્યું, મહારાજ, બીજું બધું તો સલામત છે, માત્ર દાબડીમાંના પેલા સાત રત્ન ચોર લઈ ગયો છે. રાજા કંઈ બોલ્યા નહીં. એટલું જ કહ્યું કે જલદી ચોરને પકડી લાવો. ચોરને પકડવા અધિકારીઓએ બહુ મહેનત કરી, પણ કેમે કરીએ એ હાથમાં ન આવ્યો. પેલો તો ચારમાંથી એક રત્ન વાણિયાને ત્યાં આપીને કહી આવ્યો હતો કે શેઠજી, આમાંથી ચાલે ત્યાં સુધી રોજ મારે ઘેર સીધું મોકલી આપજો, ખૂટે ત્યારે કહેજો.
સીધું આવે એટલે પતાવી ખાઈ કરી ખાટલામાં ઘરખૂણે પડ્યો રહેતો. બહાર નીકળે ને જૂઠું બોલવાનો પ્રસંગ આવે એવું રાખ્યું જ ન હતું. ચોર ન જ પકડાયો ત્યારે એક દિવસ પછી રાજાએ દરબાર ભર્યો. પ્રધાનને સૌ અધિકારીઓને પૂછ્યું કે ચોર તમારાથી પકડી શકાય એમ છે કે? તેઓએ લાચાર બનીને ના પાડી. ત્યારે રાજાએ ચીઠી લખીને એક માણસને આપી, જા, આ માણસને બોલાવી લાવ. માણસ બોલાવવા આવ્યો ત્યારે ચોર તો બારણું અધખુલ્લું રાખીને અંદર ખાટલા પર મજાથી સૂતેલો. ચોરને થયું કે છેવટે પોતે પકડાયો ખરો. રાજા પાસે પહોંચ્યો એટલે પહેલું જ રાજાએ એને પૂછ્યું, તું શો ધંધો કરે છે? ચોરીનો ધંધો કરતો હતો. અન્નદાતા કરતો હતો, હવે કરતો નથી. ના મહારાજ, પહેલાં કરતો હતો, હવે નથી કરતો. ક્યારથી નથી કરતો? રાજમહેલમાંથી ચોરી કરી ત્યારથી નથી કરતો. રાજમહેલમાંથી શું ચોરી ગયો હતો? રત્નો. કેટલા? ચાર. એ રત્નો ક્યાં છે? ત્રણ રત્નો મારી પાસે છે. અને ચોથું? ચોથું પેલા પાઘડીવાળા શેઠ બેઠા છે ને એમને ત્યાં છે. શેઠ તો ગભરાઈ ગયા. કહે, રાજાજી, મને ખબર નહીં કે આપને ત્યાં ત્યાંનું હશે. રાજા કહે, ઠીક, એનું તો પછી. ચોરની તરફ વળીને કહ્યું, અલ્યા, દાબડીમાં રત્નો તો સાત હતા, તે સાતમાંથી ચાર જ ચોરેલા? જી મહારાજ, ચાર જ લીધેલા. કેમ ચાર જ? એટલા માટે આખાભર પેટ ગુજારો કરવા માટે પૂરતા હતા. તો બાકીના ત્રણ ક્યાં ગયા હતા? ચોર કહે, અમને ચોર લોકોને આવી વાતની ગમ પડે, ક્યાં ગયા તે બતાવો. રાજા કહે, બતાવ. આ તમારા પ્રધાનજી છે ને, એમણે લીધા હશે. પ્રધાન પ્રધાન તો વાઢ્યા હોય તોય લોહી પણ ન નીકળે એવા થઈ ગયા. રાજા કહે, પ્રધાન, સાચું બોલો, બાકીના ત્રણ રત્નો તમારી પાસે છે? કર કરીને પ્રધાને કબૂલ કર્યું, હા, મારી પાસે છે. આ બધું જોઈ રાજાના અને સભાના આશ્ચર્યનો તો પાર રહ્યો નહીં.
રાજાએ ચોરને પૂછ્યું, આ બધું શું છે? પોતે ચોરી કરી ગયો છે એ વાત પણ સાચી અને બધું રજેરજ તું કબૂલ કરે છે એ પણ અમે જોઈએ છીએ, પણ ચોરે પોતે સાધુ પાસેથી સાચું બોલવાનું એવું વ્રત લીધેલું તે બધી વાત કહી. આખી સભા ચકિત થઈ. રાજા પ્રસન્ન થયો. એણે કહ્યું, પ્રધાન, આ માણસે તો પેટનો ખાડો પૂરવા ચોરી કરી હતી અને છતાં સાચું બોલવાનું ક્યાંય ચૂક્યો નથી અને તમે તો ખાવા પીવાની કશી ખોટ ન હતી તોયે વધુ સંગ્રહ કરવા ત્રણ રત્નો ચોરી ગયા, તો જે જગ્યાએ એને જવાનું હતું તે જગ્યાએ કેદખાનામાં તમે જાઓ અને અહીં તમારી જગ્યાએ પ્રધાન પદે હવેથી આ સત્યવ્રત બેસશે. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.